નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. You can love BJP, you can hate BJP, but you can't ignore BJP. આ લાઈન આજે બીજેપી ઉપર એટલી ફિટ બેસે છે કે 90 વર્ષોના વૃદ્ધો તો શું, 18 વર્ષોના નવા યુવા છોકરાઓ પણ બીજેપી ઉપર વિશ્વાસ કરી રહ્યા છે, બીજેપી ઉપર ભરોસો દેખાડી રહ્યા છે, બીજેપી ઉપર પોતાનો દાવ ખેલવા માટે તૈયાર છે. હવે આવું બીજેપીએ કેવી રીતે કર્યું છે અને કેવી રીતે બીજેપી આટલા બધા વોટરોના દિલો સુધી પહોંચી ગઈ છે, આ વિષયમાં તો આપણે આગળ વાત કરીશું, પણ પહેલાં આપણે વાત કરીએ કે બીજેપી આખરે 400 પારનો નારો શું કામ આપી રહી છે. તો મિત્રો, આના ઘણા બધા કારણ છે અને એક્સપર્ટોની માનીએ તો ક્યાંક ને ક્યાંક આની જે જડો છે એ ક્યાંક ને ક્યાંક કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટથી જોડાયેલી છે. જો આપણે બીજેપીની માનીએ તો પોતે 5 ફેબ્રુઆરી અને 2024માં લોકસભામાં ઊભા રહીને પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે અમારો ત્રીજો કાર્યકાળ આવનારા હજારો વર્ષો માટે એક મજબૂત નીવ રાખવાનો છે અને આના માટે બે ગણા બહુમતની જરૂર છે. કાંઈક આવો જ સ્ટેટમેન્ટ બીજેપી સાંસદ અનંત હેગડેએ પણ આપ્યું હતું. એમણે સાફ સાફ કહ્યું હતું કે કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટ માટે અને કોંગ્રેસની કરેલી ભૂલોને હટાવવા માટે અમને 2/3 બહુમત જોઈશે અને ક્યાંક ને ક્યાંક 400 પારનો આ આંકડો પણ અહીંયાથી જ આવ્યો છે. હવે મિત્રો, જો તમને ડિટેલમાં એક્સપ્લેન કરીએ તો જુઓ, લોકસભામાં કુલ 543 સીટો છે. આમાં પણ જો તમને કોન્સ્ટિટ્યુશનમાં ચેન્જ લાવવું છે તો કોઈ પણ મોટા ચેન્જ માટે 2/3 મેજોરિટી, મતલબ કે 363 સીટોની જરૂર પડે છે. જો આટલી સીટો કોઈ પાર્ટીને મળી જાય છે તો સંવિધાનમાં મોટામાં મોટા બદલાવ કરવા માટે એને બીજા કોઈની જરૂર નથી પડતી. બસ આ જ વાતને ફોલો કરતા બીજેપી આજે 370 સીટો ઉપર નજર બનાવીને બેઠી છે અને આમાં મિત્રો એમને મદદ કરી રહ્યો છે એમનો 400નો નારો. આવા સ્લોગન ના તો ખાલી બીજેપીની ઇલેક્શન કેમ્પિંગને સ્ટ્રોંગ બનાવે છે, પણ સાયકોલોજીકલી પણ લોકોના મગજમાં એક ઇમેજ બનાવી રહ્યા છે કે હવા તો ભાઈ આ વખતે પણ બીજેપી બાજુ જ જઈ રહી છે અને આ પાર્ટી લોકોના દિલો સુધી પહોંચવામાં બાકી અપોઝિશનની પાર્ટીઓથી આગળ છે. આનું કોન્ફિડન્સ અને સોશિયલ મીડિયા કેમ્પેનિંગ જ છે જે વધારેમાં વધારે યુથને અટ્રેક્ટ કરવામાં સફળ રહી છે અને એમને પણ એમ લાગી રહ્યું છે કે ખાસ કરીને આ સમયમાં કમાન સંભાળવા માટે બીજેપી જ પરફેક્ટ ચોઇસ છે, પરફેક્ટ ઓપ્શન છે. પણ જોવાના બીજા પાસાને જોઈએ તો એવા પણ યુથ છે કે ભાઈ એવા પણ કયા મોટા મોટા ચેન્જીસ છે જેને કરવા માટે બીજેપી આ વખતે 400થી પાર જવા માંગે છે, 400થી ઉપર સીટો માંગે છે. ઘણા મોટા મોટા ફેસલા તો ગઠબંધનની સરકારમાં પણ લેવામાં આવ્યા છે, તો પછી આટલી ભારી મેજોરિટી ઉપર નિશાનો શું કામ? આમાં સૌથી પહેલો અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે મુદ્દો સમજમાં આવે છે એ છે વન નેશન વન ઇલેક્શનનો. જો અહીંયા વનથી અમારો મતલબ મિત્રો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે કરવાથી છે. તમે જોયું હશે કે દર વર્ષે કોઈક ને કોઈક રાજ્યમાં ચૂંટણીઓ ચાલતી જ રહે છે, જેનાથી ના તો ખાલી આમાં એક લાંબો સમય વેડફાય છે, પણ દેશનો એક ખૂબ જ મોટો બજેટ પણ ચૂંટણીઓમાં લાગી જાય છે. આવામાં સારા ગવર્નન્સ અને ફાઇનાન્શિયલી મજબૂત થવા માટે વન નેશન વન ઇલેક્શનનો નારો BJP લગાડી રહી છે. અને આ મુદ્દો BJP ખાલી હમણાંથી જ નહીં પણ વર્ષોથી ઉપાડી રહી છે. આના માટે 1 સપ્ટેમ્બર 2023ના રોજ ફોર્મર પ્રેસિડેન્ટ રામનાથ કોવિંદની પ્રેસિડેન્ટશીપમાં એક કમિટી પણ બનાવવામાં આવી હતી. આમાં ગૃહમંત્રી અમિત શાહને પણ સદસ્ય બનાવવામાં આવ્યું હતું અને આ મળીને એક દેશ એક ચૂંટણીની પ્રોબ્લેમને સોલ્વ કરવાનું કામ કરે છે. પણ આ મિત્રો, ઓપોઝિશન આ પોલિસીને ટોટલી ફેલ માને છે અને એ માને છે કે આનાથી રિજનલ ઇસ્યુઝ ક્યાંક ને ક્યાંક દબાઈ શકે છે. પણ મિત્રો, જો આપણે કોન્સ્ટિટ્યુશનલી જોઈએ તો આ પોલિસીને ઇફેક્ટમાં લાવવા માટે બીજેપીને એક નહીં, બે નહીં પણ પાંચ આર્ટિકલમાં અમેન્ડમેન્ટની જરૂર પડી શકે છે. અને આ અમે નથી કહી રહ્યા, પણ સુપ્રીમ કોર્ટના વકીલ વિરાગ ગુપ્તા કહી રહ્યા છે. એમના અનુસાર એક દેશ એક ચૂંટણી માટે સંવિધાનના પાંચ જેટલા આર્ટિકલોમાં બદલાવ કરવાની જરૂર પડી શકે છે, જેમાં આર્ટિકલ 83, મતલબ કે લોકસભાનો કાર્યકાળ નિર્ધારિત કરવું, આર્ટિકલ 85 લોકસભા ભંગ કરવાનો પ્રાવધાન, આર્ટિકલ 172 વિધાનસભાનો કાર્યકાળ નિર્ધારિત કરવું, આર્ટિકલ 174 મતલબ કે વિધાનસભા ભંગ કરવાનો પ્રાવધાન અને છેલ્લે મિત્રો આર્ટિકલ 56, 356, મતલબ કે રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાનો પ્રાવધાન સામેલ છે. હવે તમે મિત્રો એમ સમજી લ્યો કે પૂરેપૂરા પાંચ આર્ટિકલને બદલવું પડશે અને એને બદલવા માટે પણ વિધાનસભાથી અપ્રુવલ જોઈશે. આની સાથે સંવિધાનની સાથે સાથે બીજા પણ ઘણા કાનૂનોમાં બદલાવ કરવું પડશે. ચાલો હવે વાત કરીએ બીજા ફેક્ટરની, તો આ કોન્સ્ટિટ્યુશનના પ્રાઇમરી અને બેસિક સ્ટ્રક્ચરમાં બદલાવથી જોડાયેલા છે, જે BJP લાવવા માંગે છે. બીજેપીનું કહેવું છે કે ભાઈ, કોંગ્રેસે પોતાની મરજીથી સંવિધાન લખાઈ ગયા પછી પણ એમાં ઘણા બધા બદલાવ કર્યા છે અને કોંગ્રેસના આ જ નિયમોને બદલવા માટે મેજોરિટી એમના હાથમાં હોવી જોઈએ. બીજેપીનો એવો મત રહ્યો છે કે ભાઈ, કોંગ્રેસે એના પછી પણ પોતાની મરજીથી ઘણા બધા અમેન્ડમેન્ટ કર્યા છે અને હવે એને બદલવા માટે મેજોરિટી બીજેપીના હાથમાં હોવી જોઈએ. આનો સૌથી મોટો ઉદાહરણ મિત્રો આપણને પ્રિએમ્બલથી હટાવવામાં આવેલા સોશલિસ્ટ અને સેક્યુલર શબ્દોથી મળે છે. મિત્રો, કદાચ તમને યાદ હશે કે 28 મે 2023ના રોજ દેશની નવી પાર્લામેન્ટ બિલ્ડિંગનું ઇનોગ્રેશન થયું. આના પછી 19 સપ્ટેમ્બર 2023ના રોજ નવા સંસદ ભવનમાં સંવિધાનની એક કોપી લાવવામાં આવી હતી અને આની જ એક કોપી સાંસદોને પણ આપવામાં આવી હતી. જ્યારે આ કોપી સાંસદોએ ખોલીને જોઈ તો આને જ લઈને ખૂબ જ મોટો બવાલ ઊભો થઈ ગયો. કોંગ્રેસના નેતા અધીર રંજનનું એમ કહેવું હતું કે આમાંથી સોશિયલિસ્ટ અને સેક્યુલર જેવા ખૂબ જ અહેમ શબ્દો હટાવી દેવામાં આવ્યા છે. પણ પછી મિત્રો ખબર પડી કે આ કોપીસમાં સંવિધાનની ઓરિજિનલ અને રિવાઇલ્ડ બંને જ કોપી પ્રિએમ્બલ હતી. પણ અહીંયા મુદ્દો સોશિયલિસ્ટ અને સેક્યુલર શબ્દને હટાવવાનો નહોતો, પણ મુદ્દો એ હતો કે ભાઈ, ઓરિજિનલ પ્રિએમ્બલમાં 1949માં આ શબ્દો જોડવામાં જ નહોતા આવ્યા. આને તો પછી મિત્રો 1976માં 42માં સંશોધનમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું હતું, મતલબ કે પછી લખવામાં આવ્યા હતા અને એટલા માટે નવી પ્રિએમ્બલમાં આ શબ્દોને ઇન્ક્લુડ નથી કરવામાં આવ્યું. હવે આમાં સુપ્રીમ કોર્ટ આના ઉપર માને છે કે પ્રિએમ્બલ પણ કોન્સ્ટિટ્યુશનલનો જ હિસ્સો છે અને આમાં પણ આવા મોટા શબ્દોને હટાવવા માટે સંવિધાન સંશોધનની જરૂર પડશે. બસ મિત્રો, આવા જ સંશોધનોને લાવવા માટે BJP પોતાનો જોર લગાડી રહી છે. ઘણા બધા લોકોનો તો એમ પણ કહેવું છે કે એમના આ ચેન્જીસ કોન્સ્ટિટ્યુશનલ બેસિક સ્ટ્રક્ચરને લઈને પણ છે. પણ આના ઉપર એક્સપર્ટનું કહેવું છે કે આના ઉપર મેજોરિટી જોઈએ કે નહીં, આને લઈને કોઈ પણ પ્રોવિઝન્સ નથી. પણ હા, કોન્સ્ટિટ્યુશનની થોડીક વસ્તુઓ જરૂર છે જેને પૂર્ણ બહુમત પછી પણ સરકાર નથી બદલી શકતી, પણ થોડીક વસ્તુઓને જરૂર બદલી શકાય છે. ચાલો હવે વાત કરીએ ત્રીજા ફેક્ટરની. તો આ મિત્રો સેન્ટર અને સ્ટેટમાં પાવરના ડિવાઇડેશનને લઈને છે. આને લઈને BJP ઘણા બધા નવા અમેન્ડમેન્ટ કરવાના મૂડમાં છે. હમણાં ભારતમાં સેન્ટર અને સ્ટેટની પાવરમાં અલગ અલગ બંટવારો છે અને આના ચાલતા બંનેની પાવરમાં ટકરાવ નથી થતી. આમાં સેન્ટરની પાસે જેમ કે defence, foreign relations, atomic energy અને કસ્ટમથી રિલેટેડ પાવર આવે છે. ત્યાં જ સ્ટેટની પાસે પોલીસ, જેલ, લોકલ ગવર્મેન્ટ અને એજ્યુકેશનથી રિલેટેડ પાવર આવે છે. કુલ મળાવીને આ એરિયામાં ડિસિઝન લેવા માટે આ ઇન્ડિપેન્ડન્ટ હોય છે અને આના માટે એમને કેન્દ્ર સરકારની મંજૂરીની જરૂર નથી હોતી. પણ હમણાંના દિવસો દરમિયાન જોઈએ તો સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટની વચ્ચે એક પાવરને લઈને ખીંચાતાની જોવા મળી છે, ખાસ કરીને એવા સ્ટેટોમાં જ્યાં ઓપોઝિશન પાર્ટીઓ પાવરમાં છે. આનો સૌથી મોટો ઉદાહરણ મિત્રો આપણે દિલ્હીને માની શકીએ છીએ, જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે. આમ આદમી પાર્ટી અને બીજેપીની વચ્ચે કેટલી મોટી મોટી લડાઈઓ થાય છે આ કોઈનાથી પણ સંતાયેલું નથી. આના માટે બીજેપીને મેજોરિટી એટલા માટે પણ જોઈએ કે એ પાવરને પોતાની મરજીથી વહેંચી શકે. જો આવું થાય છે તો કોન્સ્ટિટ્યુશનલ અમેન્ડમેન્ટના ચાલતા બીજેપીને અધિકાર મળી જશે કે એ કેન્દ્ર અને રાજ્યની શક્તિઓને એક નવી રીતે પોતાની રીતે વહેંચી શકે. આના ચાલતા મિત્રો એવું પણ બની શકે છે કે આમાં વધારે પાવર સેન્ટરના હાથોમાં આપી દેવામાં આવે, જેનાથી અપોઝિશન પાર્ટીના સ્ટેટમાં જીત પછી પણ વધારે પાવર જે છે એ સેન્ટરના હાથોમાં બનેલી રહે અને આને જ લઈને અપોઝિશન વિરોધ કરી રહી છે. તો મિત્રો આ બધા ફેક્ટરોથી એટલું તો સમજમાં આવી જાય છે કે બીજેપીનો ટાર્ગેટ આટલું મોટું શું કામ છે. પણ શું એ પ્રશ્ન તમારા મગજમાં આવ્યો છે કે બીજેપીએ એવું પણ શું કર્યું છે જેનાથી બીજેપીને એટલો કોન્ફિડન્સ છે કે ભાઈ એ આટલી બહુમત તો લઈને જ આવશે? તો બીજેપીનો આ કોન્ફિડન્સ, આ વિશ્વાસ એ વાયદાઓથી આવે છે મિત્રો, જેને એમણે પૂરું કર્યું છે. જેમ કે કાશ્મીરમાંથી ધારા 370ને હટાવવું હોય કે પછી રામ મંદિર બનાવવું હોય. આ વાતને નકારી તો ન શકાય કે બીજેપીના શાસનમાં ઘણા બધા મોટા મોટા ડિસિઝન લેવામાં આવ્યા છે અને આ બધા ફેસલાઓથી જ બીજેપીની એક ખૂબ જ મજબૂત છબી આજની તારીખમાં બની છે. ઉપરથી પીએમ નરેન્દ્ર મોદીજીની પોપ્યુલારિટીએ પણ આમાં ખૂબ જ મોટો રોલ નિભાવ્યો છે. જેવી રીતે એમનો ઇન્ફ્લુઅન્સ જીઓ પોલિટિકલી જોવા મળે છે, એણે પણ દેશની ઇમેજને બદલવાનું કામ કર્યું છે. કુલ મળાવીને એમ કહી શકાય છે કે આ જ સમયને બીજેપી જારી રાખવા માંગે છે, ચાલુ રાખવા માંગે છે અને એ બધા ફેસલાઓને પૂરા કરવા માંગે છે જે જનતાના હિતમાં છે. અને એટલા માટે પીએમ મોદીના નામના સહારે બીજેપીને ઉમ્મીદ છે, વિશ્વાસ છે કે એ ત્રીજી વાર પણ કેન્દ્રની સરકારમાં આવશે. પણ મિત્રો, આના ઉપર તમારા શું વિચાર છે? શું બીજેપીનું પૂર્ણ બહુમત સાથે જીતવું નક્કી છે કે પછી આ ખાલી અને ખાલી એક પોલિટિકલ કેમ્પેન છે? બીજેપી આ વખતે 400 પાર કરી શકશે કે નહીં કરી શકશે? મિત્રો, તમારી રાય અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.